નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. હિન્દી સિનેમાના દિગ્ગજ અભિનેતા અનુપ ખેરે ગુરુવારે સોશિયલ મીડિયા પર ભારતીય સેના માટે પોતાનો સપોર્ટ જાહેર કરીને એક પોસ્ટ શેર કરી હતી, જે હવે ઝડપથી વાયરલ થઈ રહી છે. અનુપ ખેરે જણાવ્યું કે પાકિસ્તાન તરફથી જમ્મુમાં ડ્રોન અને મિસાઇલ હુમલો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેના પછી તેણે પોતાના કઝિન સાથે વાતચીત કરી હતી. આ વાતચીત દરમિયાન તેના કઝિને જે અનુભવ શેર કર્યો તેના વિશે જાણીને દરેક ભારતીયને ગર્વ થાય તેવું છે. સોશિયલ મીડિયા હેન્ડલ પર તેણે આ વાતચીત શેર કરીને દેશના સૈનિકો અને સિક્યુરિટી સિસ્ટમ પર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અનુપ ખેરે જણાવ્યું હતું કે તેનો કઝિન જમ્મુમાં રહે છે. પાકિસ્તાન તરફથી કરવામાં આવેલા હવાઈ હુમલામાં જમ્મુ સિવિલ એરપોર્ટ, સાબા, અરણ્યા અને અન્ય સૈન્ય ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા. ગુરુવારે સાંજે થયેલા હુમલાથી થોડીવાર માટે તણાવ ફેલાયો હતો, પરંતુ પછી ભારતીય સેનાએ મોરચો સંભાળી લીધો. ભારત પાસે આધુનિક એસ એટલે કે 400 ડિફેન્સ સિસ્ટમ છે. આ સિસ્ટમે બધી જ મિસાઇલો અને ડ્રોનને હવામાં જ રોકી લીધા, જેથી કોઈ જ મોટું નુકસાન થયું નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.